હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે જે યોજના પૂછાય છે એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર છ છે, એટલે અગાઉની પાંચ વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. તો પ્રોબેશન ઓફિસર માટે જે હાલમાં નવો જાહેર કરેલો અભ્યાસક્રમ છે એ અંતર્ગત દિવ્યાંગ કલ્યાણ યોજના જે છે, તો દિવ્યાંગ કલ્યાણ યોજનામાં આજના વિડીયોમાં આપણે Indira Gandhi National Disability Pension Yojana અને અસ્થિ વિષયક દિવ્યાંગ માટે ટુ વ્હીલ ખરીદવા માટેની સહાય યોજના અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. તો અગાઉના વિડીયોમાં આપણે દિવ્યાંગ કલ્યાણ યોજના જે છે તો એમાં અલગ અલગ યોજનાઓ અંગેની આપણે ડીપમાં ચર્ચા કરી હતી. એમાં દિવ્યાંગ વ્યક્તિને એસટી બસમાં મફત મુસાફરીનો લાભ આપવાની યોજના, દિવ્યાંગ સાધન સહાય યોજના, દિવ્યાંગ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની યોજના, દિવ્યાંગ વ્યક્તિઓના કુટુંબીજનને વીમા સહાય યોજના એટલે કે નિયામક શ્રી સમાજ સુરક્ષા દ્વારા આપવામાં આવે છે. તો આની આપણે વિસ્તૃત ચર્ચા કરી હતી. જો તમે આ યોજના ન જોઈ હોય તો જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોમાં આપણે Indira Gandhi National Disability Pension Yojana અને અસ્થિ વિષયક દિવ્યાંગ માટે ટુ વ્હીલ ખરીદવા માટેની સહાય યોજનાની વિસ્તૃત ચર્ચા કરીશું. આવનારા વિડીયોમાં આપણે સંત સુરદાસ યોજના, દિવ્યાંગ લગ્ન સહાય યોજના, નિરામયા હેલ્થ ઇન્સ્યોરન્સ યોજના અને બૌદ્ધિક અસમર્થતા ધરાવતા એટલે કે મનોદિવ્યાંગ વ્યક્તિને આર્થિક સહાય આપવાની યોજના અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આજના વિડીયોમાં Indira Gandhi National Disability Pension યોજનાની ચર્ચા કરીશું. ખૂબ જ અગત્યની યોજના છે. તો એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. તો ફર્સ્ટ અગત્યનો પ્રશ્ન છે, કેટલાય દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને Indira Gandhi National Disability Pension Yojana મળવાપાત્ર છે? તો એંસીથી એંસી કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. અઢારથી ઓગણએંસી વર્ષ સુધીના દિવ્યાંગ વ્યક્તિને આ લાભ મળવાપાત્ર છે. તો આ પણ અગત્યનું છે કે કેટલા વર્ષ સુધી આ યોજનાનો લાભ મળે? તો અઢારથી ઓગણએંસી વર્ષ સુધીના દિવ્યાંગ વ્યક્તિને યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ ગરીબી રેખા હેઠળ જીવતા ગુજરાતની દિવ્યાંગ વ્યક્તિઓને મળવાપાત્ર છે. એટલે કે જે વ્યક્તિઓ ગરીબી રેખા નીચે જીવતી છે એવી વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ગ્રામ્ય વિસ્તાર માટે ભારતીય ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ તેમજ શહેરી વિસ્તાર માટે ભારત સરકારના Ministry of Urban Housing and Poverty એલી Alleviation તરફથી બીપીએલ બિલો પોવર્ટી લાઇન એટલે કે ગરીબી રેખા હેઠળ જીવતા લોકોની યાદી બનાવવામાં આવેલ છે. તો બીપીએલનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે, બિલો પોવર્ટી લાઇન તરીકે ઓળખાય છે, તો એ યાદ રાખવાનું છે. કોના દ્વારા? તો ગ્રામ્ય વિસ્તાર માટે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ તેમજ શહેરી વિસ્તાર માટે ભારત સરકારના Ministry of Urban Housing and Poverty Alleviation તરફથી બીપીએલ જે યાદી બનાવવામાં આવે છે તો એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમાં ઝીરોથી વીસના સ્કોરમાં સમાવિષ્ટ દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. તો આ પણ અગત્યનો છે, કેટલો સ્કોર હોવો જોઈએ? તો ઝીરોથી વીસ સુધીનો સ્કોર ધરાવનાર દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે.
આ યોજના હેઠળ શું લાભ મળે છે? તો આ યોજના હેઠળ લાભાર્થીને માસિક એક હજાર રૂપિયા સહાય મળવાપાત્ર છે, જેમાં સાતસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા અને ત્રણસો રૂપિયા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આ પણ અગત્યનો પોઈન્ટ છે. કેટલા રૂપિયા માસિક મળે છે? તો એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. એમાંથી રાજ્ય સરકાર કેટલા ચૂકવશે? તો સાતસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા કેટલા રૂપિયા ચૂકવવામાં આવે છે? તો ત્રણસો રૂપિયા ચૂકવવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે. અરજદારને સહાય પોસ્ટ અથવા તો બેંક ખાતાના ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર મારફત રાજ્ય કક્ષાએથી સીધા જ લાભાર્થીના ખાતામાં ચૂકવવામાં આવે છે. તો યાદ રાખવાનું છે, Indira Gandhi National Disability Pension Yojana એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓને યોજનાનો લાભ મળવાપાત્ર છે. ઉંમર ઉંમર કેટલી છે? તો અઢારથી ઓગણએંસી વર્ષની વય ધરાવતી વ્યક્તિ દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ગુજરાતની દિવ્યાંગ વ્યક્તિને મળવાપાત્ર છે. એમાં પણ ગ્રામ્ય વિસ્તાર માટે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ તેમજ શહેરી વિસ્તાર માટે ભારત સરકારની Ministry of Urban Housing and Poverty Alleviation દ્વારા જે બીપીએલની યાદી બનાવવામાં આવેલ છે એ અંતર્ગત ઝીરોથી વીસનો સ્કોર ધરાવતી દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. યોજનાના લાભમાં શું મળશે? તો માસિક એક હજાર રૂપિયા આપવામાં આવે છે. એમાં રાજ્ય સરકાર દ્વારા સાતસો રૂપિયા અને કેન્દ્ર સરકાર દ્વારા ત્રણસો રૂપિયા ચૂકવવામાં આવે છે. એ પણ જે તે અરજદારના પોસ્ટ અથવા તો બેંક ખાતામાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજનામાં અરજીપત્રક, તો આ યોજના હેઠળ અરજદારે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરીએ નિયત કરેલા નમૂનામાં જરૂરી આધાર સાથે અરજી કરવાની રહેશે. તેમજ આ યોજનાનો લાભ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપરથી ડિજિટલ સેવા સેતુ અંતર્ગત ઈ ગ્રામ કેન્દ્ર મારફતે માત્ર એક જ દિવસમાં અપાય તેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તો કઈ જગ્યાથી લાભ મળશે? તો સમાજ સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જે તે કચેરી હોય જે તે વિસ્તારની, તો ત્યાંથી પણ અરજી કરી શકાય છે. સહાય ક્યારે બંધ થાય? તો અરજદારની ઉંમર ઓગણએંસી વર્ષથી ઉપર થઈ જાય, એટલે કે આપણે જોઈ કે લિમિટ કેટલી છે, એટીનથી સેવન્ટી નાઇન સુધી છે. હવે સેવન્ટી નાઇનની ઉપર જ્યારે વ્યક્તિ પ્રવેશે છે, એટલે કે એંસીમાં વર્ષે પ્રવેશે છે, તો આ યોજનાનો લાભ બંધ થઈ જાય છે. આધાર પુરાવા, તો દિવ્યાંગ ઓળખ કાર્ડની ઝેરોક્સ નકલ આપવાની છે, ઉંમરનો દાખલો, દિવ્યાંગ વ્યક્તિનું નામ ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબની યાદીમાં સમાવેશ હોય તેનો દાખલો, જે આપણે જોયું કે ઝીરોથી વીસનો સ્કોર ધરાવતી દિવ્યાંગ વ્યક્તિના યોજનાનો લાભ મળવા પાત્ર છે, તો આ યાદ રાખવાનું છે. આધાર કાર્ડની નકલ અને બેંક અકાઉન્ટની માહિતી આપવી જરૂરી છે. તો આ ઇન્દિરા ગાંધી નેશનલ ડિસેબિલિટી યોજનાનો લાભ મળવાપાત્ર છે. ત્યાર પછીની યોજના જોઈએ, અસ્થિ વિષયક દિવ્યાંગ માટે ટુ વ્હીલ ખરીદવા માટેની સહાય. તો દિવ્યાંગતાની ટકાવારી ચાલીસ ટકા કે તેથી વધુ તથા લાભાર્થીનું નામ બીપીએલ યાદીમાં ઝીરોથી વીસનો સ્કોર ધરાવતા હોય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. તો આ પણ યાદ રાખવાનું છે, યોજનાનો લાભ કોને મળે છે? તો દિવ્યાંગતાની ટકાવારી ચાલીસ ટકા કે તેથી વધુ હોય અને જેમનું બીપીએલમાં ઝીરોથી વીસનો સ્કોર ધરાવતી દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. તો આ યાદ રાખવાનું છે.
એસઈસીસી બે હજાર અગિયાર એટલે કે સામાજિક આર્થિક જાતિ આધારિત વસ્તી ગણતરી બે હજાર અગિયાર અન્વયે વંચિતતા ધરાવતા તથા યાદીમાં સમાવેશ દિવ્યાંગોને ખાસ અગ્રતા આપવામાં આવશે. આ યોજનામાં ફક્ત અસ્થિ વિષયક દિવ્યાંગ સ્ત્રી અને પુરુષ બંનેને લાભ મળવાપાત્ર રહે છે. આ યોજના લાભાર્થી દ્વારા તેઓ મેળવેલ ઇલેક્ટ્રિક સ્કૂટર જો કંડમ થઈ ગયેલ હોય તો પાંચ વર્ષ બાદ અને જો યોજનાનો લાભ મેળવવા પાત્ર થતા હોય તો એ યોજનાનો લાભ પુનઃ મેળવી મેળવવા માટે અરજી કરી શકે છે. આ યોજના હેઠળ લાભ મેળવવા મેળવેલ દિવ્યાંગ વ્યક્તિને ત્યારબાદ દિવ્યાંગ સાધન સહાય યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. એટલે કે જો ટુ વ્હીલ ખરીદવા માટે અરજી કરે તો ત્યારબાદ દિવ્યાંગ સાધન જે સહાય યોજના આપણે અગાઉના વિડીયોમાં જોઈ હતી તો એ યોજનાનો લાભ મળશે નહીં. એટલે કે ગમે તે એક જ યોજનાનો લાભ વ્યક્તિ મેળવી શકે છે. દિવ્યાંગ વ્યક્તિ સમાજ સુરક્ષા ખાતા દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગ ઓળખ કાર્ડ ધરાવતો હોવો જોઈએ. તો આ અગત્યનું છે કે દિવ્યાંગ ઓળખ કાર્ડ હોવો જોઈએ, એટલે કે દિવ્યાંગ વ્યક્તિ સમાજ સુરક્ષા ખાતા દ્વારા જે દિવ્યાંગ ઓળખ કાર્ડ આપવામાં આવે છે તો એ એની પાસે હોવો ફરજિયાત છે. લાભ શું મળે? તો આ યોજના હેઠળ ઇલેક્ટ્રિક સ્કૂટરની બેઝિક કિંમત પ્લસ ડિસેબલ કીટના પચાસ ટકા અથવા તો રૂપિયા પચીસ હજારની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. તો આ યોજનાનો લાભ જે છે તો યોજના હેઠળ ઇલેક્ટ્રિક સ્કૂટરની બેઝિક જે કિંમત હોય એ પ્લસ ડિસેબલ કીટના પચાસ ટકા અથવા તો પચીસ હજારની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. આ યોજનામાં અરજીપત્રક, તો આ યોજના હેઠળ જાહેરાત જાહેરાત પ્રસિદ્ધ કરી અરજી આપવામાં મેળવવામાં આવશે. આ અરજીમાંથી કોમ્પ્યુટર ડ્રો મારફતે લાભાર્થીની પસંદગી કરવામાં આવશે. એટલે કે લક બાય ચાન્સ જેને યોજના લકી ડ્રોમાં નામ હશે એને યોજનાનો લાભ મળશે. જિલ્લા કક્ષાએ જે અરજી મળેલ હોય તે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી દ્વારા ચકાસણી કરી જિલ્લા સમાજ સમાજ સુરક્ષા અધિકારી દ્વારા લાભાર્થીને લાભ આપવાનો રહેશે. ઇલેક્ટ્રિક સ્કૂટરની ખરીદી રાજ્ય કક્ષાએ જેડા મારફત નક્કી થયેલી એજન્સી અને જેડાએ નક્કી કરેલ કિંમત પ્રમાણે કરવાની રહેશે. એટલે કે સરકાર દ્વારા જે પણ કોઈ સંસ્થા સાથે ડીલ કરી હોય એજન્સી સાથે એ કિંમત પ્રમાણે ચૂકવ કરવાની રહેશે. આ યોજનાની ચૂકવણી જે તે ડીલરને નિયામક શ્રી કચેરીથી કરવાની રહેશે. એટલે કે જે પણ કોઈ કિંમત હોય એ નિયામક શ્રીની કચેરીથી કરવાની રહેશે. તો આ યોજના યાદ રાખવાની છે. અસ્થિ વિષયક દિવ્યાંગ માટે ટુ વ્હીલ ખરીદવા માટેની સહાય. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ શેર લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.